ઊભો થયેલો અસંતોષ ડામવામાં ભાજપ સફળ. વિજાપુર તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન ગોવિંદ પટેલ માની ગયા. વિધાનસભાની પેટાચૂંટણી માટે સીજે ચાવડાની ટિકિટ અપાતા પટેલ હતા નારાજ. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ મહામંત્રીના પ્રયાસથી થયું સમાધાન. વિજાપુર વિધાનસભામાં અળગા રહેવાની ગોવિંદ પટેલે કરી હતી વાત. ગાંધીનગરમાં રત્નાકર સાથે મુલાકાત બાદ ગોવિંદભાઈને મનાવી લેવાયા છે.
અમારી બંનેની મુલાકાત થઈ. અમે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ મોવડી મંડળ મળ્યા ત્યારે એમણે કીધું કે મારી કાલ સુધી હતી જે લાગણી એ મેં આપને કરી વ્યક્ત કરી હતી, પણ હું પાર્ટીનો શિસ્તબદ્ધ છે. મેં ક્યાંય એવું નથી કીધું કે હું પાર્ટી વિરુદ્ધ કામ કરીશ.
પરંતુ ચૂંટણી દરમિયાન એ બધી જ કામથી અળગા રહેશે એ રીતે વિરોધ કરીને એમને રાજીનામું ધરેલું છે.
શું નારાજગી દૂર થઈ જશે હવે?
નારાજગી દૂર હતી જ નહીં અને તમે કાલથી જોઈ શકશો એ રહ્યા પાર્ટીના મુખ્ય પ્રવાહમાં છે અને રહેવાના છે. અને કાલથી ઉમેદવારનો જ્યારે પ્રવાસ શરૂ થશે ત્યારે ઉમેદવારની જોડે ખભેથી ખભો મિલાવીને કામ કરવાના છે.
વિજાપુરમાં કોઈને નારાજગી છે ખરી?
કોઈને નથી, આખા વિજાપુરમાં કોઈને નારાજગી નથી.